SABARKANTHAથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં પ્રાંતિજના મજરા ગામે બે જૂથ વચ્ચે ભારે અથડામણ સર્જાતા તંગદિલીનું વાતાવરણ સર્જાયું છે. ટોળાએ મકાન અને વાહનોમાં તોડફોડ કરી બે કારને આગ ચાંપી દેતા ભારે નુકસાન થયું છે. પથ્થરમારો અને હુમલામાં કેટલાક લોકો ઇજાગ્રસ્ત બન્યા છે, જેમને હિંમતનગર અને પ્રાંતિજની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસનો મોટો કાફલો સ્થળ પર પહોંચી ગયો છે અને સ્થિતિ કાબૂમાં લેવા માટે પ્રયાસો શરૂ કરાયા છે. અથડામણનું સાચું કારણ હજી અકબંધ છે. મહત્વના સમાચાર SABARKANTHAથી મળી રહ્યા છે કે જ્યાં આ ઘટના બની છે અને બે કાર જે છે એ અથડાઈ છે, ત્યારે પથ્થરમારો અને હુમલામાં અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે અને પોલીસનો કાફલો જે છે એ સ્થળ પર આવી ગયો છે અને આ જે કાંઈ પણ ઘટના બની છે એનું કારણ હજી સુધી અકબંધ છે. ત્યારે પ્રાંતિજથી આ સમાચાર મળી રહ્યા છે કે ટોળા દ્વારા મકાન અને વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી અને જેમ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, એક ગાડીમાં આગ ચાંપી દેવામાં આવી હતી. આગ ચાંપી દેતા જે આખી ગાડી તમને ટીવી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે એના દ્રશ્યો જે છે એ કેમેરામાં કેદ થયા છે અને તમારી ટીવી સ્ક્રીન ઉપર અત્યારે જોવા મળી રહ્યા છે. પ્રાંતિજનો આ જે ઘટના છે પ્રાંતિજથી મળી રહી છે. SABARKANTHAના પ્રાંતિજથી સમાચાર મળ્યા છે કે બે કારને આગ ચાંપી દેવામાં આવી છે અને પાંચથી વધુ કારને આજે તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એવી રીતે તોડી દેવામાં આવી છે. એક ટોળું આવ્યું અને એણે આ બધી જ જે ઘટના જે છે એ રચી હતી અને પોલીસનો કાફલો જે છે એ સ્થળ પર આવ્યો હતો અને તપાસ હાથ ધરી છે, પરંતુ આની પાછળનું જે કારણ છે એ હજી સુધી અકબંધ છે એવું જાણવા મળી રહ્યું છે. ત્યારે SABARKANTHAથી આ સમાચાર મળ્યા છે કે જ્યાં બે કારને આગ ચાંપી દેવામાં આવી છે અને પાંચથી વધુ કારને તોડી દેવામાં આવી છે. આ હુમલામાં અનેક લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે.